ભરૂચ તાલુકાના કાસદ ગામે નગરપાલિકા દ્વારા હજારો ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવતા સમગ્ર પ્રકરણ ચર્ચાની એરણે ચડ્યું છે નગરપાલિકા પાસે હાલમાં પોતાની ડમ્પિંગ સાઇટ ન હોવાથી અને સાયખા જીઆઈડીસી સ્થિત ડમ્પિંગ સાઇટ દૂર પડતી હોય થોડા સમય પહેલાં થામ ગામ પાસે એક ખેતર ભાડે રાખીને તેમાં કચરો ઠલવાતો હોય તેના પ્રદૂષણ દુર્ગંધ અને ગંદકીના કારણે ગ્રામજનોએ હોબાળો મચાવી થામની ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી બાદમાં કાસદ અને થામ વચ્ચે આવેલી ગૌચરની જમીનમાં પુનઃ કોઈ પણ પ્રકારની પરવાનગી વગર શહેરનો કચરો ઠાલવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આ મામલે જાગૃત નાગરિક અબ્દુલ કામઠી તેમજ વિરોધ પક્ષના નેતા શમસાદ સૈયદે નગર સેવા સદનના સત્તાધીશોની નીતિઓ સામે સવાલ ઉઠાવ્યા હતા ભરૂચ નગરપાલિકા હર વિવાદમાં રહે છે ડમ્પિંગ સાઇટનો મુદ્દો હોય ત્યારે આમાં તમે જોઈ શકો છો કે ભરૂચ નગરપાલિકા પાસે પોતાની કાર્યરત ડમ્પિંગ સાઇટ નથી જે છે તે સાયકા ખાતેની ડમ્પિંગ સાઇટ કોઈક ના કોઈક ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદના કારણે એ ડમ્પિંગ સાઇટ એમણે બંધ કરવી પડી અને ભરૂચ શહેરની કહી શકાય કે પાસે જે અનલીગલી ડમ્પિંગ સાઇટ આજે કોઈક એક ગામ પાસે ચાલુ કરે છે અને એક ગામનો વિરોધ હોય તો બીજા ગામ પાસે જઈને શરૂ કરે છે એ ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકા માટે શરમજનક વાત છે આજે આટલી મોટી એ ગ્રેડની નગરપાલિકા હોય અને પોતાની એક કાયમી ડમ્પિંગ સાઇટના ના હોય એટલે શાસક પક્ષે કહી શકાય કે પોતે આજે સત્તા છોડી દેવી જોઈએ આજે અવારનવાર ડમ્પિંગ સાઇટના મુદ્દે ભરૂચ શહેરની જનતાને કહી શકાય કે કચરા બાબતે સામનો કરવો પડે છે અને આજે એ ડમ્પિંગ સાઇટનો ઇસ્યુ સોલ્વ નથી થઈ રહ્યો હાલમાં જે ડમ્પિંગ સાઇટનો મુદ્દો છે એ ડમ્પિંગ સાઇટ પણ લોકોનું કહેવું છે કે એ ડમ્પિંગ સાઇટ પણ અનલીગલી છે એ તપાસનો વિષય છે કલેક્ટર શ્રી તેમજ અધિકારી શ્રી આ તપાસ કરીને આ જો અનલીગલી ડમ્પિંગ સાઇટ હોય તો તેને બંધ કરવી જોઈએ અને નગરપાલિકા પાસે પોતાની જે કાયમી ડમ્પિંગ સાઇટ છે તેને શરૂ કરાવી જોઈએ એવી મારી આ આપ જોઈ શકો છો કે ભરૂચ નર્મદાની મુખ્ય કેનાલ છે પાણીની એની બિલકુલ પહેલાં ભરૂચ નગરપાલિકા તથા અન્ય વિસ્તારો દ્વારા અહીંયા અનલીગલ રીતે ગેરકાયદેસર રીતે એક ડમ્પિંગ સાઇટ ચાલુ કરવામાં આવેલી છે આ ડમ્પિંગ સાઇટ ચાલુ થવાથી ભરૂચ શહેરને જે મીઠું પાણી આપે ચોવીસ કલાક નગરપાલિકા આ તે કેનાલ છે ને એના બિલકુલ માથાની ઉપર એના કિનારાની ઉપર તમે જુઓ કે હજારો ટન કચરો અહીંયા નાખવામાં આવેલો છે અને આ કચરો નાખવાથી એ બધો કચરો પ્લાસ્ટિક આ પાણીમાં પડે છે એનાથી લોકોને સ્વાસ્થ્યને નુકસાન પહોંચી રહેલું છે એક બાજુ ઉમરાજ ગામ એક બાજુ થમ ગામ એક બાજુ કાસર ગામ આવેલું છે મુખ્ય કેનાલની ઉપર અનલીગલ રીતે જીપીસીબી કે કોઈ પણ લાગતી વ્યક્તિ કચેરી ગ્રીન ટ્રિબ્યુનલ કે કાસરદ પંચાયતમાંથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગન જો હુકમથી લોકશાહીનું હનન કરવા માટે આજે અહીંયા આજે કચરો નાખવામાં આવે છે એનાથી તમે જોયું કે આજુબાજુના ખેતરોની હાલત જોઈ લો આ આખા રસ્તા પર પ્લાસ્ટિકોને પડેલા છે સરકાર મોટાને મોટા પ્રોગ્રામો કરી અને લોકોને જાગૃત કરે તે સ્વચ્છતા બાબતે અને સફાઈ બાબતે પરંતુ તમે જોઈ શકો સફાઈના ડઝાગ્ર ઉડે રહેલા છે પાણીની અંદર પ્લાસ્ટિકો પડેલા છે અને આ પાણી આપણે ભરૂચ શહેરને પીવાડે જ આ બાબતે ગ્રીન ટ્રિબ્યુનલ જીપીસીબી ભરૂચના કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબને અને નર્મદા નિગમના જ્યાં પાણી પુરવઠા હતી તેમને અપીલ કરું તાત્કાલિક આ કચરો અહીંયા નાખવાનો બંધ થવો જોઈએ એને હટાવવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ સુંદર ભરૂચ રહે જિલ્લો તે બાબતે વિલાયા જીએડીસીમાં મસ્ત મોટી એવી જગ્યા વિના મૂલ્યે ફાળવેલી છે પરંતુ નગરપાલિકા તાનાશાહી મેં અને એમને કંઈ દેખાતું નથી તો એ આ એક જગ્યા પર વૈકલ્પિક વ્યવસ્થા કરીને એ નાખનાક કરે જ એનાથી લોકોને સ્વાસ્થ્યનું જોખમાઈ જ્યારે આ પવન આવે ત્યારે એટલી ભયંકર ગંદકી રહે જેનાથી લોકોને સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે એટલે હું નગરપાલિકા ઊંઘતી નગરપાલિકા છે ભરૂચ એને જગાડવા માટે આજે આ તમે જો આ કચરો જો તાત્કાલિક હટાવવામાં નહીં આવે તો ગ્રીન ટ્રિબ્યુનલમાં અને જીપીસીબીમાં એના વિરુદ્ધમાં રજૂઆત કરવામાં આવશે તાત્કાલિક આ મીઠા પાણીનો જે અહીંયા કેનાલ છે એને સ્વચ્છ કરી અને અમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જાય એવી અમારી માંગ છે ડમ્પિંગ સાઇટનો કચરો કેનાલમાં પડતો હોય લોકોના સ્વાસ્થ્ય સાથે ખીલવાડ થતો હોય તેમ લાગી રહ્યું છે આ અંગે કાસદ ગામના પંચાયતના વહીવટદાર દેવરાજસિંહ રાજ સાથે ટેલિફોનિક વાતચીત કરતા પંચાયત પાસે આ મામલે કોઈ પણ પ્રકારની પરવાનગી ન લેવાઈ હોવાનું જાણવા મળ્યું હતું તો નગર સેવા સદનની કારોબારી સમિતિના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ આ અંગે જણાવ્યું હતું કે થોડા સમય માટે જ નગરપાલિકાના કચરાનો અહીં નિકાલ કરવામાં આવી રહ્યો છે પરંતુ ટૂંક જ સમયમાં નગરપાલિકાની ડમ્પિંગ સાઇટની મંજૂરી મળી જશે એટલે આ પ્રશ્નનું નિરાકરણ આવશે